બોટાદ જિલ્લામાં ગઢડાના હોળાયા રોડ પરથી વૃદ્ધ મહિલાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો. હોળાયા રોડ પર આવેલ કેનાલ પાસેથી મળ્યો વૃદ્ધ મહિલાનો મૃતદેહ. ઘટનાની જાણ થતાં પોલીસ અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી. મૃતદેહને પેનલ પીએમ અર્થે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. મોતનું સાચું કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ ખ્યાલ આવશે. ગત રાત્રિના વૃદ્ધ મહિલાનો મળ્યો હતો મૃતદેહ.
લાગે અંધારાની પીડી પીડી છે અરવિંદભાઈ.
હું તમ
આ જો ને, આ બાટલો વટી જાય બધું લઈને બેઠું હોય.
આ લટકતું રહી.
એવું લાગે. માથું બરોબર ન્યા હતું.
અહીંયા.
કહેવાય ને ભગવાન.
આજે.
હાયર સેકન્ડરી.
ચાલો.
જાઓ.